જય શ્રી કૃષ્ણ. આજ રોજ મહાત્મા ગાંધીજીનો જન્મજયંતિ દિવસ છે તથા અમાવસ્યા છે અને સર્વે પિતૃઓનો દિવસ છે. તો આજ રોજ સ્વર્ગવાસ સર્વે પિતૃના શ્રાદ્ધ નિમિત્તે હસ્તે ધર્મેશભાઈ જયરામભાઈ પ્રજાપતિ વારૈયા આણંદ તરફથી સેવા મળેલ છે. તો જરૂરિયાતમંદ ગરીબોને પ્રસાદ રૂપે નાસ્તામાં પફની સેવા આપવા બદલ સ્વ જયરામભાઈના સહપરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રભુને પ્રાર્થના. ખૂબ ખૂબ આભાર ધર્મેશભાઈનો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, વંદે માતરમ, ભારત માતા કી જય. તૈયાર જ છે આપણે. છોકરો સીતારામ, છોકરો સીતારામ સીતારામ બોલો.
ગાડી વોકી વોકી ગાડી લીલભાઈ વોકી વોકી આયા છે.
સીતારામ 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 સીતારામ. માત કી.
હેડો દાડા આવશે.
પડે નહીં હો બેટા.
એનો
ના, બધાને મળશે, બધાને મળશે, બધાને મળશે. હે હા, લઈ આવે એને આપે હો.
જોજે જોજે કાકા,
હે
આ બાજુ રાખવું હતું ને તમારે નહીં તમારે.
પણ વચ્ચે
મમ્મી,
ક્યાં ચહેરા
ઉપડો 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 ઓમ.
બોલો ભારત માતા કી.
લઈ રહ્યા નીકળી જાઓ ફટાફટ એટલે જગ્યા થાય બચ્ચા. નીચે જોજે જા.
બોલો દ્વારકાધીશ.
હવે બ્રેક આવશે તઈ મને બોલાવજો, તમને બોલાવ.
ઢોરાય નહીં હો. આવતારો છોકરું લાઈનમાં ઉભા રહો, બધા લાઈનમાં લાઈનમાં આવતા રહો બધા. થઈ જાય બધા. આપો આપો
અને ધક્કમ ધક્કા મારે કેવા.
લે આ કેનો, લે બેટા.
કોઈ ના મારે હોય ભીડે. કાકાને કે આવશે લઈ જતી કાકુ માસી કોઈ ખાલી હોય ઉભી કે ભાઈ આવજો મોના લઈને હતી. જો આના મેં વચ્ચે ના ચાલ. કંકુ તો બહુ
તે લીધું ને.
ભગવાન શિયાળ
છોકરો છોકરો
પાછું બોલે. જાત્રા લાઈનમાં, લાઈનમાં જાતા
બા ક્યાં હે?
એના બાપને હે શરમ આવે.
જા લાઈનમાં.
આપજો બાને હો,
જા હોય ને પાછા નહીં, બીજા બાકી છે બાપા.
આપો.
ઝાપટ મારી છે.
આડે જ આપજો. અને દબાવવાનું કશું
બાને બાને કર, બાને કર.
બીજાને મળે, કોઈને ના મળે બાપડા.
હે?
પેલો નહીં આવ્યો તો એના ભાગમાં લે
ચાલુ છે.
એ ભલે એને બોલા લે, તારે વળી એની માં ભણાવવા દે બધા.
છે. તારે વળી એ નહીં પહેરતા વાતમાં બતાવજો વારું. એ બધા તમારા વાળા પહેલા તો અંદર
ડબલ વાર ના લો. ચિયા લીધા આ બતાવજે મને.
એ શાંતિ રાખો, શાંતિ રાખો, બધાને મળશે, બધાને મળશે.
તારે
અમે ગણતરી કરીને જ લાયા છીએ.
જાઓ તો હજુ બાકી ઉભા છે બધા.
કકરાટ ના કરો, બધાને મળશે.
બધાને મળશે.
એનું તો
કકડાટ શું કરો યાર? આટલું પ્રેમથી ખવડાવે છે, શાંતિથી ખાવ ને.
હા,
એ હું ગયા.
તો આ બધા
કાલે કેવું બધાને આપ્યું ને, નાના મોટા ને બધાને આપણે આપ્યું એમ.
હા, પહોંચી રહી, બધાને પહોંચી.
પ્રેમથી યાર આવતો ને લાઈનમાં લઈ જતા
આમ તો જલેબી વધી ને તો
હા,
તો આ અલગ
ડબલ વખત આલી હતી લે.
નહીં, અમારે તો પાછું જે આલી જ દેવાનું છે, પાછું લઈ નહીં જવાનું. પછી શું એવું?
અમારે થોડું ઘરે લઈ જવાના, તમારા માટે તો લાવીએ છીએ એમ.
હા,
જીતુ કાકા આવતા જા,
હે
જા બોલા જા.
નહીં, આમ ના લ્યો તો ચાલજો.
આ ટેણિયાને આપી દો.
ચાલ દે, નાના છોકરાને હાકો નાખીને જતા રે.
ના, છોકરાને પહેલા આપી દેજો.
ના ના, નિયાકો કોઈ નહીં મારે, બધાને મળશે આ.
મોટું બાકી રહે ચાલશે, મોટું બાકી રહે ને તો ચાલશે.
હા હા,
હા, ના ના, મોટાને મળી જશે, ચિંતા ના કરો એમ.
તે લીધું ને આ બાજુ
તમે લેવાઈ ગયા?
લઈ ગયા, આ બાજુ જતા હાલો
આલી તને
ચલો હાલ દો. કોણ બાકી રહે?
હજુ આવે જ છે, જો હજુ તો આવે.
લાજો આજો માથે લઈ લો.
ક્યાં નનકા છોકરા ક્યાં?
આ બાજુ આવતા લીધું ને તો આ બાજુ આવતા રહે.
લઈ લીધું, લીધું તો બેટા લઈ લીધું, ના લઈ લીધું તો લઈ લે.
લઈ લીધું તો આ બાજુ
થઈ જાય, થઈ જાય કમ્પ્લીટ બધાને.
મને નહીં આલ્યું ખાલી.
હા, એ બધા
તમારે તમે લીધો?
લઈ લે ને તારે.
લઈ લો, તમે લઈ લો.
ના લઈ લો, તમે લઈ લો.
આ લે કાકા, કાકાને ક્યાં આલે?
પાછો બેન ના લો. કોને?
આમે આમ
પેલા કાકા.
હાલું હાલું
લાવો કાકા.
તમારા હાથે
ના ભાઈ, પપ્પા હાજર હોય એને આલે.
લઈ લો. લઈ કઈ જાય, તમે ખાઈ લો ને.
લઈ લો.
થઈ જાવ ઘરે ભેગા કરીને શું કરશો?
ખાઓ ખાઓ.
બધા માટે લઈ આયા છીએ કાકા.
મારી છોકરીને જે
હા, એ બધા
હવે કોણ રહ્યું બાકી?
બાકી હોય લઈ જાય.
જો આ લીધા છે, તે લીધો.
એ આ ભાઈ ના લો, આ ભાઈ ના લો પાછો
ચલો જાવ હેડો. આપ્યો આપ્યો આપ્યો.
લીધો તમે?
બકરી ખાય ના ખાય?
ઓકે, તમારે આવી ગયો બધા?
ના કાકા, મને
હે?
આઈ ગયા.
આ કનો છે
આમ જો, આમ જો.
અ ગોપાલ, આ કના હે?
બધાને આવી ગયો ને છોકરું?
ઓ બધા ખવાઈ ગયા.